સૂર્યનારાયણ હજી તો માંડ સીમમાં કિરણો રેલાવી રહ્યા હતા, ત્યાં સૌરાષ્ટ્રના એક નાના એવા ગામમાં પક્ષીઓનો કલરવ શરૂ થઈ ગયો હતો. ગામના પાદરે આવેલા એક જૂના પણ વ્યવસ્થિત માટીના ઘરમાં પરબત ગઢવી રહેતા હતા. પરબત ગઢવી એટલે સાવ ભોળો માણસ, જેના હૃદયમાં કોઈ છળકપટ નહીં. બસ માતા સરસ્વતીના આશીર્વાદ રૂપે ગળે વસેલા દુહા અને છંદ. પરબત ગઢવીને આખું ગામ માન આપતું, પણ એમના ઘરની દિવાલો વચ્ચે એક દુઃખ છુપાયેલું હતું. એમની પત્ની કંચન દેખાવે હટીકટી, પણ સ્વભાવે થોડી ચતુર અને સ્વાર્થી. રોજ સવારે કંચન રસોડે બેસી 8 ગરમા ગરમ ઘીથી લથબથ રોટલીઓ બનાવે. ગઢવી જ્યારે ભૂખા પેટે જમવા બેસે ત્યારે કંચન તેમના ભાણામાં માત્ર 2 જ રોટલી પીરસે અને કહે કે ગઢવી, જુઓ ને મોંઘવારી કેટલી વધી ગઈ છે. માંડ 3 રોટલીનો લોટ હતો, એમાંથી 2 રોટલી તમને આપી અને એક હું ખાઈને પેટ ભરી લઈશ. આપણે તો બૈરા માણસ, મારે તો અડધી રોટલી બહુ થઈ પડે. પરબત ગઢવીની આંખોમાં પત્ની પ્રત્યે અતૂટ પ્રેમ અને આદર હતો. તેઓ વિચારતા હતા કે મારી કંચન કેટલી ત્યાગી છે, પોતાનું પેટ કાપીને મને ખવડાવે છે. પણ ગામની પનઘટ ઉપર વાતો ચાલતી. પડોસણ સવિતા કહેતી કે અલી જોતો ખરી, આ કંચન એક રોટલી ખાય છે તોય કેવી દડી જેવી થઈ ગઈ છે, નક્કી દાળમાં કંઈક કાળું છે. એક દિવસ પરબત ગઢવીના મનમાં વેમનો ફણગો ફૂટ્યો. એક બપોરે જમીને તેઓ બહાર જવા નીકળ્યા, પણ રસ્તામાં લાકડી ભૂલી ગયાના બહાને એ પાછા આવ્યા અને બારીની તિરાડમાંથી જોયું. જે જોયું એ જોઈને પરબતની આંખો ભીની થઈ ગઈ. કંચન રોટલી રાખવાના વાસણમાંથી એક પછી એક 5 રોટલીઓ હોંશે હોંશે ઝાપટી રહી હતી. પરબતના હૃદયમાં કોઈ ક્રોધ નહોતો, પણ એક ઊંડી વેદના હતી. તેમને થયું કે મારી અર્ધાંગીની મારી સાથે આટલું મોટું જૂઠ કેમ બોલી રહી છે? શું એને મારા ઉપર વિશ્વાસ નથી? તે રાત્રે પરબત ઊંઘી ન શક્યા. તેમણે નક્કી કર્યું કે કંચનને સજા નથી આપવી, પણ એની ભૂલનો અહેસાસ કરાવવો છે. બીજા દિવસે જમતી વખતે પરબતે આંખો મીચી દીધી. કંચને પૂછ્યું કે શું થયું ગઢવી, કેમ જમતા નથી? ત્યારે પરબતના ગળેથી જાણે સાક્ષાત સરસ્વતી વહ્યા અને તેમણે ધીમા સાથે દુહો લલકાર્યો કે આઠે આણી અને પીરસી અહીં 3, 5 ક્યાં છુપાવી કંચન, એમાં લાગે છે વેમનું રણ. કંચનના હાથમાંથી કોળિયો છૂટી ગયો. એને થયું કે એના પતિ પાસે કોઈ દેવી શક્તિ છે જે જોઈ શકે છે. તે થરથર કાંપવા લાગી અને ગઢવીના પગમાં પડીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. આ એક ક્ષણ હતી જ્યાંથી પરબત ગઢવીનું નસીબ પલટાવાનું હતું.
કંચનના રુદનથી પરબત ગઢવીનું કોમળ હૃદય પીગળી ગયું. એમણે પત્નીને માફ તો કરી દીધી, પણ આ વાત ગામમાં વાયુવેગે ફેલાઈ ગઈ કે પરબત ગઢવી પાસે તો કોઈક દેવી દ્રષ્ટિ છે, એ તો બંધ આંખે પણ બધું જોઈ શકે છે. ગામના ચોરે અને ચૌટે હવે પરબતની સિદ્ધિની વાતો થવા લાગી. કંચન પણ હવે ગર્વથી કહેતી અને ફરતી કે મારા ગઢવી તો ત્રિકાળ જ્ઞાની છે, છાનું તો એમનાથી પાપ પણ નથી રહેતું. પરબત ગઢવી મૂંઝવણમાં હતા. તેઓ જાણતા હતા કે રોટલીવાળી વાત તો માત્ર એક સંયોગ અને ચતુર અનુમાન હતું, પણ લોકોની આસ્થા એની આગળ તેઓ મૌન રહ્યા. એક દિવસ બપોરના સમયે ગામનો એક ગરીબ ખેડૂત રડતો રડતો પરબતના આંગણે આવ્યો કે ગઢવી બાપા, મારો બળદ ખોવાયો છે. એ તો મારા ઘરનો દીવો હતો. એના વગર મારા ખેતર અને મારા ઘર બંને સૂના થઈ જશે. કૃપા કરીને તમારી દ્રષ્ટિ ફેરવો અને મારો જીવ બચાવો. પરબત ગઢવી મૂંઝાયા. એમને થયું કે હવે શું કરવું? પણ એ જ સવારે જ્યારે તેઓ સીમમાં દાંતણ કરવા ગયા હતા, ત્યારે તેમણે રાઘવના બળદને નદી કિનારે ઉગેલા શેરડીના ઊંચા વાડમાં ચરતો જોયો હતો. ગઢવીએ વિચાર્યું કે આ બિચારા ગરીબની મદદ કરવાનો આજ મોકો છે. તેમણે આંખો મીચી જાણે ઊંડા ધ્યાનમાં હોય એવો ડોળ કર્યો અને પછી ધીરેથી બોલ્યા કે રાઘવ, તું ચિંતા ન કર. તારો બળદ નદીના કિનારે પેલા શેરડીના ખેતરમાં મીઠી લીજત માણી રહ્યો છે. જા, તારો ભેરુ તારી રાહ જુએ છે. રાઘવ દોડતો દોડતો ત્યાં ગયો અને ખરેખર બળદ ત્યાં મળી ગયો હતો. રાઘવની આંખોમાં હર્ષના આંસુ હતા. તેણે આખા ગામમાં ઢોલ પીટ્યો કે ગઢવી તો સાચા સંત છે. આ વાત વાયુ વેગે પડોશના રાજ્ય વિજયનગર સુધી પહોંચી ગઈ. વિજયનગરના મહારાજા પ્રતાપસિંહ અત્યારે ચિંતામાં ડૂબેલા હતા. એમની લાડકવાઈ રાજકુંવરી વસુધાનો નવલખો હીરાનો હાર મહેલમાંથી ગાયબ થઈ ગયો હતો. રજવાડાના હોશિયાર સૈનિકો અને જાસૂસો પણ હાર શોધી શક્યા નહોતા. જ્યારે મહારાજે પરબત ગઢવીના ચમત્કાર વિશે સાંભળ્યું, ત્યારે તેમણે તરત જ રથ મોકલી અને ગઢવીને રાજદરબારમાં તેડાવ્યા. પરબત ગઢવી જ્યારે રથમાં બેસી રાજમહેલ તરફ જતા હતા, ત્યારે તેમનું હૃદય ધબકારા ચૂકી રહ્યું હતું. એમને લાગતું હતું કે હવે આ જૂઠનો પહાડ ગમે ત્યારે તૂટી પડશે. મહારાજે દરબારમાં એમનું સ્વાગત કર્યું અને કહ્યું કે ગઢવીરાજ, જો તમે કુંવરીનો હાર શોધી આપશો તો તમને મોં માગ્યું ઇનામ મળશે, પણ જો તમે અમને છેતરા હશે તો દંડ ભોગવવો પડશે. ગઢવીના શરીરે પરસેવો વળી ગયો. તેમણે ધ્રુજતા અવાજે કહ્યું કે મહારાજ, મને એક રાતનો સમય આપો.
હું માં શારદાનું ધ્યાન કરીશ અને સવારે તમને જવાબ આપીશ. રાજમહેલના એક આલીશાન ખંડમાં ગઢવીને ઉતારો આપવામાં આવ્યો. પણ ગઢવીને મને મહેલ જેલ જેવો લાગતો હતો. તેઓ આખી રાત ઓરડામાં આટા મારતા રહ્યા. મધરાત થવા આવી હતી. ગઢવી પોતાની જાત ઉપર ગુસ્સે થઈ રહ્યા હતા અને મનમાં ને મનમાં બબડતા હતા કે પરબત, તે આ શું કર્યું? હવે તારું આવી બન્યું છે. કાલે સવારે તારી પોલ ખુલશે અને રાજા તારું માથું વાઢી નાખશે. ખંડની બહાર અંધકાર ઘેરો હતો, પણ પરબત ગઢવીના મનમાં તો એનાથી વધારે અંધકાર છવાયેલો હતો. તેઓ ઓરડામાં આમ તેમ આંટા મારતા હતા. મનમાં સતત એક જ ડર હતો કે સવાર પડશે અને રાજા પૂછશે કે ગઢવી, ક્યાં છે હાર? ત્યારે મારો શું જવાબ હશે? તેઓ પોતાની જાતને કોસતા હતા. મનની વ્યથા જ્યારે શબ્દો બનીને બહાર આવી ત્યારે તેઓ મોટેથી બોલ્યા, આવરે ઊંઘ, તું હવે તો આવરે. મારી કસોટીનો સમય થયો, હવે તું કેમ ન ફાવરે? પરબત ગઢવી તો પોતાની આંખોમાં છવાયેલી નિંદ્રાને બોલાવી રહ્યા હતા, જેથી થોડીવાર માટે ચિંતામાંથી મુક્તિ મળે. પણ બરાબર એ જ ક્ષણે ઓરડાના ઝાપા પાસે પેલી ઊભેલી દાસી, જેનું નામ ઊંઘ હતું, એના પગ થંભી ગયા. એને ફાળ પડી. તેને થયું કે અરે બાપરે, આ ગઢવી તો ખરેખર પહોંચેલી માયા છે. મેં હજી તો પગ ઉપાડ્યો ત્યાં જ મારું નામ લઈને મને અંદર બોલાવે છે. હવે બચવાનો કોઈ આરો નથી. ધ્રુજતા પગે, રડતી આંખે એ દાસી ઓરડામાં દાખલ થઈ અને પરબત ગઢવીના પગ પકડી લીધા. ગઢવી તો હેપતાઈ ગયા. એમને થયું કે રાત્રે આ કોણ આવ્યું? બાપા, મને માફ કરી દ્યો. તમારી દિવ્ય દ્રષ્ટિથી કાંઈ છાનું નથી એ મને સમજાઈ ગયું. દાસી ધ્રુસકે ધ્રુસકે રોતા રોતા બોલી, આર્યો કુંવરીબાનો નવલખો હાર. લોભમાં આવીને મેં આ પાપ કર્યું તું, પણ તમારા જેવી સિદ્ધિવાળી વ્યક્તિ પાસે મારું શું ગજું? પ્લીઝ ગઢવી બાપા, મહારાજને મારું નામ ન કહેતા, નહીતર મને જીવતી મારી નાખશે. હું તમારી ગાય છું. પરબત ગઢવીની આંખો ફાટી ગઈ. જે હાર શોધવા માટે તેઓ પોતાના જીવની આશા છોડી બેઠા હતા, એ હાર અત્યારે તેમની સામે જમીન ઉપર ચળકી રહ્યો હતો. ગઢવી સમજી ગયા કે આ કુદરતની કૃપા છે. તેમણે તરત જ પોતાની ગભરામણ છુપાવી અને ચહેરા ઉપર ગંભીરતા લાવી દીધી. તેમણે અવાજમાં થોડો દમ લાવીને કહ્યું કે બેટા, તે તારી ભૂલ સ્વીકારી એ જ તારું ભાગ્ય છે. ગઢવીની નજરથી આ જગતમાં કાંઈ છુપાયેલું નથી. જા, અત્યારે ને અત્યારે આ હાર કુંવરીના શયનખંડમાં એમના ઓશિકા નીચે સરકાવી દે.
કોઈને ખબર ન પડવી જોઈએ. જો તું આટલું કરીશ તો હું તારું નામ ગુપ્ત રાખીશ. દાસી તો ગદગદ થઈ ગઈ. તેણે ગઢવીના આશીર્વાદ લીધા અને છાના પગલે હાર ઓશિકા નીચે મૂકી દીધો. બીજા દિવસે સવારે આખો દરબાર ખચોખચ ભરેલો હતો. મહારાજા પ્રતાપસિંહ આતુરતાથી ગઢવીની રાહ જોતા હતા. પરબત ગઢવી પૂરી સ્વસ્થતા સાથે દરબારમાં આવ્યા. તેમણે નાસિકાના અગ્રે હાથ રાખી જાણે કોઈ શક્તિ સાથે વાત કરતા હોય એમ ધ્યાન ધર્યું. થોડી વાર પછી શાંતિ ભંગ કરતા તેઓ બોલ્યા કે મહારાજ, માં શારદાની કૃપા થઈ છે. કુંવરીબાના મહેલમાં જાઓ, એમના ઓશિકા નીચે તપાસ કરો, હાર ત્યાં જ વિસામો લઈ રહ્યો છે. મહારાજે સૈનિકોને મોકલા અને પળવારમાં તો હાર હાજર. આખા દરબારમાં પરબત ગઢવીની જયના નાદ ગુંજી ઉઠ્યા. મહારાજે તેમને સોનામોરોથી લાદી દીધા અને દરબારી વિદ્વાન તરીકે કાયમી સ્થાન આપ્યું. પરંતુ રાજમહેલની ચમક દમક પાછળ હંમેશા ઈર્ષાના સાપ સળવળતા હોય છે. રાજ્યના મુખ્ય પ્રધાન જેઓ પોતાની બુદ્ધિ ઉપર બહુ અભિમાન કરતા હતા, એમને આ ચમત્કાર ગળે ઉતરતો નહોતો. એમને લાગ્યું કે આ ગઢવી કોઈ મોટો ઠગ છે. એમણે મનોમન નક્કી કર્યું, ગમે એમ કરીને આ ગઢવીની પોલ ઉઘાડી પાડવી પડશે. એક દિવસ જ્યારે મહારાજ અને ગઢવી બગીચામાં ટહેલતા હતા ત્યારે પ્રધાને એક ચાલ ચાલી. તેમણે હવામાં ઉડતું એક રંગબેરંગી પતંગિયું પોતાની મુઠ્ઠીમાં કેદ કર્યું અને પાછળથી આવીને ગઢવી સામે મુઠ્ઠી ધરી કે ગઢવીરાજ, જો તમે ખરેખર અંતર્યામી હોવ તો કહી દો કે મારી આ મુઠ્ઠીમાં અત્યારે શું છે? પ્રધાનના અવાજમાં પડકાર અને વ્યંગ હતો. પરબત ગઢવીના હોંશ ઉડી ગયા. આ વખતે કોઈ યોગાનુયોગ નહોતો, કોઈ સંકેત નહોતો. એમને લાગ્યું કે બસ હવે મોત સામે જ ઊભું છે. એમની આંખોમાં આંસુ આવી ગયા અને પોતાના નસીબને યાદ કરતા તેઓ મનોમન એક છેલ્લું જોડકણું બોલી ઉઠ્યા. રાજમહેલના બગીચામાં ફૂલોની સુગંધ પ્રસરેલી હતી, પણ પરબત ગઢવીને તો વાતાવરણમાં મરણની ગંધ આવવા લાગી. પ્રધાનની મુઠ્ઠી સામે હતી અને મહારાજની આતુર નજર ગઢવીના ચહેરા ઉપર હતી. આસપાસ ઉભેલા સૈનિકો અને દાસીઓ પણ શ્વાસ રોકીને ઊભા હતા. ગઢવીને લાગ્યું કે આજે કુદરત પણ તેને વધુ સાથ નહીં આપે. તેમને પોતાની પત્ની કંચન, પોતાનું નાનું ગામ અને ભોળી જનતા યાદ આવી.
તેમને પસ્તાવો થયો કે તેમણે આ જૂઠના રસ્તે ચાલવું જ નહોતું જોઈતું. ગઢવીની આંખોમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. એમને લાગ્યું કે પ્રધાન હવે તેમને રાજાની નજરમાં નીચા પાડશે અને રાજા તેમને કદાચ ફાંસીએ પણ ચડાવી દેશે. પોતાના અંત સમયને નજીક જોઈને ગઢવીએ હારીને આકાશ તરફ જોયું અને પોતાની જાત સાથે સંવાદ કર્યો. ગઢવીનું હુલામણું નામ હતું પરબત, પણ ક્યારેક લોકો એને પતંગા પણ કહેતા. તેમણે ગદગદ કંઠે પોતાની જિંદગીનો સાર એક દુવામાં વણી લીધો. ઘણી રોટલી બન્યો હું ગણિતી, બળદ બતાવીને થયો હું જ્યોતિષી. હાર મળ્યો મને ઓશિકા નીચેથી, પણ એ પતંગા એટલે કે પરબત, તારું મરણ હવે નિશ્ચયથી. ગઢવી તો પોતાની જાતને પતંગા કહીને સંબોધતા હતા અને ઈશ્વરને કહેતા હતા કે હે પરમાત્મા, અત્યાર સુધી તો તે લાજ રાખી હતી, પણ હવે આ પતંગા જેવો તારો ભક્ત મરવા માટે તૈયાર છે. પરંતુ જેવી ગઢવીના મુખેથી પતંગા શબ્દ નીકળ્યો કે પ્રધાનના ચહેરા ઉપરથી લોહી ઉડી ગયું. પ્રધાનના હાથ ધ્રુજવા લાગ્યા. તેણે ફટાફટ મુઠ્ઠી ખોલી નાખી. અંદર એક રંગબેરંગી પતંગિયું હતું, જે મૂંઝવણના કારણે થોડું નિષ્પ્રાણ થઈ રહ્યું હતું. પ્રધાન ગઢવીના પગમાં ઢળી ગયા કે ક્ષમા કરો ગઢવીરાજ, મને માફ કરી દ્યો. મેં તમારી પરીક્ષા લેવાની ભૂલ કરી. મને એમ કે મારી મુઠ્ઠીમાં શું છે એ કોઈ કહી શકશે નહીં, પણ તમે તો પતંગિયાનું નામ લઈને સાબિત કરી દીધું કે તમારી નજર પાતાળ ફોડીને જોઈ શકે છે. મહારાજ પ્રતાપસિંહ તો દંગ રહી ગયા. એમણે પ્રધાનને ઠપકો આપ્યો અને ગઢવીને ગળે લગાવી દીધા કે ગઢવીરાજ, તમે તો સાક્ષાત દેવપુરુષ છો. આજથી આ પ્રધાન પણ તમારો સેવક બનીને રહેશે. પરબત ગઢવીનું હૃદય ધડકી રહ્યું હતું. એમને નહોતી ખબર કે પોતાનું નામ જ એમને આજે જીવનદાન આપશે. આ બીજી વાર હતું જ્યારે નસીબે તેમનો સાથ આપ્યો હતો. પણ આ ઘટનાએ ગઢવીના અંતરાત્માને હચમચાવી નાખ્યું. એમને લાગ્યું કે હવે જો તેઓ સત્ય નહીં બોલે તો ઈશ્વર પણ તેમને માફ નહીં કરે. રાજમહેલના વૈભવ વચ્ચે એમને પોતાનું જૂનું ઘર, સાદગીભર્યું સત્ય એ બધું યાદ આવવા લાગ્યું. રાજમહેલના શિખરો સોનેરી પ્રકાશમાં ઝળહળી ગયા હતા, પણ પરબત ગઢવીના મનમાં એક અલગ જ પ્રકાશ પથરાઈ રહ્યો હતો, સત્યનો પ્રકાશ. ગઈકાલની પતંગિયાવાળી ઘટનાએ એમને અંદરથી તોડી નાખ્યા હતા. એમને લાગ્યું કે ભોળા ભગવાને એમને વારંવાર બચાવ્યા છે, પણ આ ભ્રમમાં જીવવું એ ઈશ્વરના અપમાન સમાન છે. સવારના દરબારમાં જ્યારે મહારાજ પ્રતાપસિંહે તેમને રત્નજડિત આભૂષણો ભેટ આપવાની જાહેરાત કરી, ત્યારે પરબત ગઢવીનું મસ્તક ઝૂકી ગયું. દરબારમાં સોપો પડી ગયો. ગઢવી ધીમા પગલે સિંહાસન પાસે ગયા અને પોતાની માથા ઉપરની પાઘડી ઉતારીને મહારાજના ચરણોમાં મૂકી દીધી કે મહારાજ, મારે આ ઇનામ નથી જોઈતું, મારે તો તમારી ક્ષમા જોઈએ છે. ગઢવીની આંખોમાંથી અશ્રુધારા વહી રહી હતી. આખો દરબાર સ્તબ્ધ થઈ ગયો હતો. મહારાજે આશ્ચર્યથી પૂછ્યું કે ગઢવીરાજ, આ શું બોલો છો? તમે તો આ રાજ્યનું ગૌરવ છો. પરબત ગઢવીએ ધ્રુજતા અવાજે પણ પૂરી હિંમત સાથે બધી જ વાત કહી સંભળાવી. પત્નીની રોટલી ચોરી જોવાથી માંડી અને શેરડીના ખેતરમાં આકસ્મિક રીતે જોયેલો બળદ અને ઊંઘ દાસીવાળો સંયોગ, બધું જ સત્ય તેમણે એક શ્વાસે કહી દીધું. છેલ્લે તેમણે કહ્યું કે મહારાજ, પતંગિયાવાળી વાતમાં પણ મારું નામ બોલતો હતો, પતંગિયાનું નહીં. હું કોઈ સિદ્ધ પુરુષ નથી, હું તો માત્ર એક સાધારણ માણસ છું, જેને સંજોગોએ ચમત્કારી બનાવી દીધો હતો. ખોટા વખાણના ભાર નીચે મારું હૃદય દબાઈ રહ્યું છે. હવે મને જે દંડ આપવો હોય તે આપો, પણ આ જૂઠના કેદખાનામાંથી મને આઝાદ કરો. આખો દરબાર મૌન થઈ ગયો. મહારાજની આંખો પણ ભીની થઈ ગઈ કે પ્રધાન જે ઈર્ષા કરતા હતા એમનું મસ્તક પણ આ સત્યવાદી ગઢવી સામે નમી ગયું. મહારાજ સિંહાસન ઉપરથી ઊભા થયા અને ગઢવીને ઊભા કરીને ગળે લગાડ્યા. મહારાજ બોલ્યા કે ગઢવીરાજ, ચમત્કાર કરનારા તો ઘણા મળે, પણ પોતાના માન સન્માન અને જીવની પરવા કર્યા વગર સત્ય બોલનાર હરિશ્ચંદ્ર જેવો માણસ મળવો મુશ્કેલ છે. તમારી આ ઈમાનદારી તમારો સૌથી મોટો ચમત્કાર છે. તમે સિદ્ધિથી નહીં, પણ તમારા ચરિત્રથી આ રાજ્યનું રત્ન સાબિત થયા છો. મહારાજે તેમને સજાના બદલે ગામમાં રહેવા માટે જમીન અને ગૌશાળા ભેટ આપી, જેથી તેઓ આજીવન કોઈ પણ ભય વગર મા સરસ્વતીની સેવા કરી શકે. પરબત ગઢવી પાછા પોતાના ગામ રૂપગઢમાં આવ્યા. કંચને પણ પોતાની ભૂલ સ્વીકારી લીધી અને હવે તે સાચા અર્થમાં ગઢવીની અર્ધાંગીની બની રહી. ગામના પાદરે આજે પણ ગઢવીના દુહા ગુંજે છે, પણ હવે એ ચમત્કારના નહીં, પણ સત્ય અને સંતોષના દુહા છે. પરબત ગઢવી શીખ્યા કે માણસ ગમે એટલો ચતુર હોય, પણ જે સુખ અને શાંતિ સત્ય બોલવામાં છે તે કોઈ પણ છળકપટ કે ચમત્કારમાં નથી. આ વાર્તા આપણને શીખવે છે કે જૂઠના પાયા ઉપર ચણાયેલો કીર્તિનો કિલ્લો ગમે ત્યારે તૂટી શકે છે, પરંતુ સત્યના માર્ગે ચાલનારા વ્યક્તિને ઈશ્વર ક્યારેય હારવા નથી દેતો. ઈમાનદારી એ જ સાચો ચમત્કાર છે.